અઠવા લાઇન્સ પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર લલિત પુરોહિતની બનાસકાંઠા એસીબી દ્વારા 1 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો હતો. કાપડના વેપારી વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં છેતરપિંડીની અરજી થઈ હતી. કેસ ન કરવા બાબતે પીએસઆઈએ કાપડના વેપારી પાસેથી 3 લાખ રૂપિયાની માંગણી કરી હતી. ફરિયાદીએ લાંચની રકમ વધારે હોવાનું જણાવતા રકઝકને અંતે 1 લાખ રૂપિયાની રકમ નક્કી થઈ હતી. જોકે ફરિયાદીએ સમગ્ર ઘટના અંગે એસીબીમાં ફરિયાદ કરતા એસીબીના અધિકારીએ છટકું ગોઠવીને PSI પુરોહિતને ઝડપી પાડ્યો હતો. એસીબી પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર બનાસકાંઠા ખાતે રહેતા ફરિયાદી વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં અરજી કરવામાં આવી હતી, જેની તપાસમાં જોતરાયેલા PSI લલિત પુરોહિતે અરજીના આધારે પોલીસ ફરિયાદ દાખલ ન કરવા માટે ફરિયાદી પાસેથી 3 લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. અલબત્ત બંને પક્ષો વચ્ચે ભારે રકઝકને અંતે 1 લાખ રૂપિયાની રકમ નક્કી થઈ હતી. ફરિયાદી દ્વારા 1 લાખ રૂપિયાની લાંચ આપવાને બદલે બનાસકાંઠા એસીબીના આરોપી પોલીસ કર્મચારી વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી અને જેને પગલે એસીબી પોલીસ દ્વારા PSI લલિત પુરોહિતને રંગે હાથ ઝડપી પાડવા માટેની ટ્રેપ બિછાવવામાં આવી હતી. આ સમગ્ર મામલે એન્ટી કરપ્શન બ્યુરોના એસીપી RR ચૌધરીએ જણાવ્યું હતું કે ફરિયાદી કાપડના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમના પાર્ટનર દ્વારા અઠવા પોલીસ મથકમાં એક અરજી કરવામાં આવી હતી. પાર્ટનર સાથે આર્થિક છેતરપિંડીને લઈ ફરિયાદ કરવામાં આવી હતી. છેતરપિંડીની અરજીની તપાસ આરોપી PSI દ્વારા કરવામાં આવી રહી હતી. આરોપી PSI પોલીસ ફરિયાદ દાખલ ન કરવા માટે ફરિયાદી કાપડના વેપારી પાસે 3 લાખ રૂપિયાની માંગણી કરી હતી.
ગત રોજ બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના PSI અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ 3 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 1 લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે 1 લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત PSI નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સાથે તેઓએ જણાવ્યું હતું કે 3 લાખ રૂપિયાની માંગણી બાદ 1 લાખ આપવા અંગે સહમતિ થઈ હતી. 1 લાખ રૂપિયાની લાંચ આપવા માટે આરોપી PSI પુરોહિતને સુરત રેલવે સ્ટેશનની સામે આવેલા બિસ્મિલ્લા હોટલ ખાતે પહોંચ્યો હતો, જ્યાં ફરિયાદી પાસેથી લાંચ લેતા PSI પુરોહિત એસીબીના હાથે આ બાદ ઝડપાઈ ગયો હતો. હાલમાં એસીબી દ્વારા આરોપી વિરુદ્ધ પ્રાથમિક ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.